જો એ ખરા ને આખો નંબર આપણો છે.
જોયું હવે નંબર બંબર આ આ ચેવી આ આ આ કોઈ પાક નહીં થતું ને કોઈ નહીં હુકાઈ ગઈ છે.
એટલે તારા ભાવ અમારી બધા મગ વેણી લીધા, કશું મેલ્યું નહીં, ખાલી બધું વેણી લીધું.
આ રણ જેવું લાગે હા હાવકી
આપણે બે ત્રણ અલ્યા હું કઈ છે કે હજી મોય બીજું વાપવાનું છે, એ નહીં વવાઈ ગયું
હુકાઈ ગયો આ બધું તમારે જેમ. તમે રહેવા તો બોલશો નહીં. હું તો આ તમારી જોડે ભાગીને હું તો પસ્તાવું. માર તો બાપડો મારો પેલો રાજા હતો એ હારો હતો.
તું.
કોઈ દી મને આટલી ચલવી નહીં, કોઈ દી મને ખેતરમાં જવા નહીં દીધી. ઘરનું કામ કરાવે પણ ખેતરમાં તો ભૂલથી મને જવા નહીં દેતો.
એટલે મારે તો હું તને ચોખ્ખી વાત કહી દઉં, હા ચોખ્ખી વાત કહી દઉં કે મારા મને આટલી બધી તકલીફ ખરા, મારી ડોશીને મને નથી પાડી.
શું ચોખ્ખી વાત કહેતો? શું તે કોણે કીધું તું કે મને લઈને ભાગો એમ સેટિંગ કરીને?
આજે આ તું મને લઈને નાઠી, હું શું તને લઈને નાઠો છું?
હા હા, અરે હા, જૂઠું બોલો.
તાણે પછી
તમે મને ભાગવાનું કીધું તું કે મેં કીધું તું?
મારા મોરી તું દોડી તો હું દોડ્યો તો?
ના, તે હું તો કોઈ દોડી નહોતી કોઈ હોવા.
ના ના, તું એમ તું મારા મોરી નાઠી જી ને.
ના ના, મને શીખર શું પાઈ દીધું, શું ખવડાવી દીધું તો હું તો આવી તો તમારી વાહે ભાગીને ભાગી હાલી આવી. ના ના, બા બાપડો મારો રાજા હું કરતો હશે, મને યાદ કરતો હશે કે નહીં શી ખબર.
ના ના, હું તો એમને દોડતો, તું મારી છેડી આવી હતી. તારો રાજા મેળ્યો વેણતો હજુ.
બોલતો નહીં વધારે, નકર તો હોય પતાઈ નાખું તમને.
તાણે પછી ના પાછો વળગી મારે લાગાવું કરતો, તમારા રાજા મેળ્યો વેણતો આવું કરતો.
ના ના, તો હું સહન કરીને પડી રહ્યા છ છ મહિના એટલે.
એ તો આટલા મહિનાથી હું લાવ્યો પણ હું જ કંટાળી ગયો છું.
તે કોણે કીધું તું?
તાણે પછી હું ના કહેતો તો તું પછી જા, તો આ માં છેડી છેડી.
હા હા, કેટલું જૂઠું બોલે. ના કીધું તું ઉલટી કે મને તો ફસાઈ તમે ઝાડમાં.
હા હા, કે તારા પાણી હા ખૂટી છે.
ના, તમારી તમારી
તાણે તારા કરતી મારા ડોશિયારી ભલે જાડી હતી પણ હું કહેતો એમ કરતી.
તે તે જાકે તારી ડોસી જોડે હું ક્યાં પડ્યો રે?
તાણે બસ
હું મારા રાજા જોડે જઈશ. ચમ વળી?
તાણે મારે હારી સાઠી થઈ ગઈ છે, જેમ તે સાઠવા દે છે પાસે બોનો કાઢે, કોમ કશું કરતી નહીં.
ના ના, હવે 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 ચાટડી.
તું પાછી કોમ કશું કરતી નહીં.
ના ના, હવે ચાટડી.
હે તું તું પાછી મને બોલ બોલ કરે છે.
આ તો ના ના, તમે મને બોલ બોલ ના, તમે મને હમણાં તો પતાઈ નાખું હું તો.
હા, તું તું મને બોલ બોલ કરે છે. આ તો બોલું ના એટલે તાણ પાછા ના તું બંધ થઈ જા.
ઓવા એક ફેટ મૂકું તમારી બત્રી તો બત્રી બાર.
તારા હેઠ હું મેં હમણાં હાલ ઊંધી કઈ ના જવા, બધા ઠંડા ભેગા થઈને
હા, ના ના, લઈ જાઓ ત્યાં તો છેવું મેઠું મેઠું બોલતા હતા.
તું એ સાફરા બેઠું બેઠું બોલતી હતી તાણ.
તોય હું તો મેઠું નથી બોલતી.
તાણ હું તો ના કહેતો, કીધું પૈસા પાણી નહીં રવા દે ઊંડ ઉંમર તે કઈ ના હડો ઊંડ જ.
ઓવા હા, જુઠ્ઠું હરા હર મને કે હું પૈસા લઈને આવ્યો અને હવે હરા હર જુઠ્ઠું બોલો, ફૂટી નીકળતો તમને તો ફૂટી નીકળતો.
એ તો તારો જબ તારો બાદ ચલો જબ્બોય બી કેટલા દાડે ધોયો તો, અઠવાડિયે ધોયો તો.
ઓવા
તાણ વાતો કરે છે મેઠી મેઠી.
હારું, હું તો થાકી તમારા જોડે રોજ ઝઘડા કરી. બેહવા દો થોડુંક.
તું તું બે બે હો મને તો થાક નહીં લાગ્યો.
ઓય બેહો, તે બેહો કે ના ના, તમને ચોથી લાગે ઉપડી આવ્યું હતી.
ના કરવું કશું નહીં, પાછો ડાયપર કરવા આવી ગયો.
ના ના, બેહો.
ઉપરથી ઉપરથી મારા પેલી ડોશીની આબરૂ કાઢી તમે તો.
તે જાઓ, ડોશી ડોશી બહુ ઉપડી આવ્યું હતી.
તમે ઓછો ના કરતો હો ને કે મારે નવું થાય પાછું.
શું નવું થાય? ના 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 ના, શું ના ના, શું નવું થાય?
ઓ પણ તારે પછી આ તો બોલતો નહીં એટલે પાછું વધારે મગજમારી કરત પાછી.
હા, આ તો આટલું આટલું બોલિંગ કેમ બોલતો નહીં, બોલતો નહીં. હવે સિંદૂર પાઈ દેવું હોવા.
તું હું સિંદૂર પાચી હ તાણ તારા કરતી તું હું પાચી હ ખબર કઈ નહીં માર બેહું લે, નહીં માર બેહું લે.
આવો ધણી શું કરવાનો? ધોઈ પીવાનો? ના ના, આ બે છોનું મોનું હવે તે ના બેહો, ઊભા રહો ઓમ નો ઓમ.
તાણ
તારા વારી આમ બેહો
હા,
મારે જ નહીં બેહું, જા.
તારે મૂવી ના બેહ્યું તો
કંટાળી હું હું તો તમારથી તમારથી
તે કનાય કંટાળી દીધું? કનાજી મહારાજ કંટાળી દે.
કાકા
હા, તમે કરી અમને ખબર પડી જાય, તમે કેટલું કામ કર્યું ને અમને ખબર પડી જાય.
તમાર હગલી ઓ શેટ, આ કોણ? હા,
ઉશ
તું જા, તું જા ભાઈ, તું જા.
શું હોય છે નેકર ના એક હમણાં આઈ બનો તારું.
છે છેલ્લે છે આવ્યો છે તાણે તાણે પાછું ઓય કંટાળેલો જ ખોટું મગજ ગરમ ના કરતો પાછું.
ઓવા ઓવા, એક હમણાં માર ખાઈ જાય.
તાણે સો મહિનો જ કંટાળે તું મારી છાતી મને હાથ ચાલ્યું છે પાછી.
ના ના,
તાણે સો મહિનો કંટાળો કાલે લમડો ના કરતો પાછો, નકો એના લીધે તું માર ખાઈ ગઈ પાછો.
હા, ખાધા માર એનો ઘેર છોના મોના.
તાણે તમારા કોમ તો તમે કશું કોમ કરવાનો નહીં, તો મને ખબર પડી ગઈ.
ના ના, એટલે નથી કરવાના એટલે ના ના, એટલે હું એટલે ના તે પણ તમે કરજો.
તાણે તમે કશું કામ કરી શકવાનો નહીં. અરે શું હું કોમ કરવાનું છે મને ખાલી કહી દે. ઓમાય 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 સોયા આવ્યો છું પેલા. તાણે તાણે ધંધો છે બીજો કઈ લડવા સિવાયનો નથી મોજડી.
ના ના, છ મહિના લડ લડ કર્યો અમાર તો.
તાણે તમારે કશું કોમ મારું નામ નહીં.
અરે પેલા અમથાબાન ઘેરથી છે ને ઈવન વેવાઈ સાતો આ તો સો મહિના સુધી જતો રહે રે ને. હમ તો આ ઉભા રહો, મને અમથાબાન બોલી આ દે. પણ અમથાબાન તો હું લઈને બોલાવા જવું છે, એટલું આગું બધું છે તોય આટલે રહે એટલે જ બેસી મન જા દે. અમથાબાન ઘેર જવા દે. અમથાબા, એ અમથાબા, અમથાબા આવી રહ્યા લાગે છે.
હા
બૈરું જતું રહ્યું ને તારનું.
હા, શું થાય?
અમથાબા, અલે આ તમારું બૈરું મેં જોયું છે યાર તમારું.
ઘણું બૈરું માં તો જાનુ જતું રહ્યું તો આગળ તો હતા
અરે હું જોનમાં જઈને આવ્યો હતો ને એ હા એક છે તો મારા ભાઈબંધની જોનમાં ગયો હતો.
કડી જન્મ. હા,
પણ તમે ઉભા થો પેલા.
શું છે
તમારે બૈરું મેં જોયું છે, હેડો કે ઓવા માની શકો ને તમારે બૈરું મેં જોયું છે.
મારું? એ તો ચાંદુ જતું રહ્યું. આ હું આ ખાધા પીધા આગળ મરી ગયો છું,
એ તો મને કદી દેખાય છે હુંનું
સો મહિનાથી પટી ગયેલો છું.
દેખાય છે ને હુંનું. પણ હેડો કે તમારે વેવાય છે ને અમે એવું કરી રહ્યા હતા ને હેડો.
હા, શું
મેં કોયડી કણે જોયા છે. હેડો જલ્દી હેડો.
તે કમ્પ્લીટ જોયું છે?
હોવા
ના હોય તો તારે તારી ખબર.
શું કહું છું, ના હોય તો તમે ઉભા રહો, હજી હું પેલી વેવાણને લેતા આવું.
તું વેવાણું લેતા
પણ એ બે જણો કોઈ લડતો તો લાગે રાગ બગડી ગયો લાગે.
એટલે તે ફાઇનલ મારું મારી ડોસીને જોઈ છે
ફાઇનલ જોઈ માની શોગન માની શોગન માની શોગન ભાઈ તાણ
તો તો તું જા વેવાણો બોલાતા હું એકને છું બે છું હાલ ચાલે લેતા હું બધું હથિયાર તૈયાર કરું.
ના હોય તો તમે પેલી સાઈડ ના હોય તો તમે પીને બેહો, ગાડી બોલાવીએ.
હમ ભાડું નહીં ગાડીનું હાલવાનું.
અરે હોય શું નહીં પાછો ઘણો એ તો પછી કરશું ઘણો આગળ ના હોય તો નાથા બાડું બૈરું ના હેડો.
હાર તું જા જલ્દી, હું એકન બે જા તૈયાર કરું જા તું જા. આજ આજ ડોસી મળી છે, એક પાવલા તું ઊંધો કરી નાખું. આબા દે ગોલા ના દે, એકલા પાછું જોવું નહીં એટલે જવું એ છો હારું અસબોનું નાહી એ છો જવું. ખાલી હાથમાં આપવા દે માતાના એક ઊંધો પાવડો મેલો ને મોડોનો, એક પાવડો નાહી જવો ના તો થઈ રહ્યું આજ. તું હા ખા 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 ખાલી આબા દે. હા દે, કેટલી વાર કરશે આર્યો.
હે ચોકન ભારે કેજે ડોહા ચોકન.
તમે આવી જજો.
હવે આઈ જા ચોકન ભારે ડોહાને.
આ મને પાડે છે, મેં જો પાડે છે.
ઓમ ઓમ બાળા છું, ઓમ બાળા છું.
કોણ ચો ભારે તો ગોમન ગોમન
હું સો મહિનાથી પાણી નહીં પીધું.
ગોમમાં નહીં, પિસ્તાલીસ કિલોમીટર દૂર છે.
એટલે તી જાણે જ્યો તો પિસ્તાલીસ કિલોમીટર દૂર.
એટલે હું હું મારા ભાઈબંધની ઝોનમાં ગયો ને, એટલે કઈ વળતો આવતો હતો એટલે અરે અરે બે દાડો ઝઘડતો હતો ને હું બાળી ગયો.
હા હા
મેં આમ જોયો,
ઈ કર
વેવણ, તમને કીધું તું સો મહિના પહેલા કે તારો ડોહો જીવતો નહીં જાય.
આમ કીધે એવું આમ કઈ જોયે
આજ ભલે સો મહિના સુધી મેં ખાધું નહીં.
પણ મને ઓલા બોલાય જીવતો નતો રાખો તે
ચમ એટલે એને લાશ ઉપાડવા હારા નહીં લે.
લાશ ઉપાડો હેડો તે ઈમી હેડતું જવાનું
લા હે તો હું લઈ જાઉં
ગાડી આગળ કરી લે.
હેડો તન
લેજો.
આ ગાડી એક ઊભી રાખી છે ને, પણ ગાડીને
આ ચેટલું હેડવાનું લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
જો
લે હેડ
જો
અલ્યા એ જ છે વેવાઈ.
સાના
વેવણ એ રોડ લાગે છે.
હા હા હા
અને જોક જોકો હરાઈ બાથમાં ગાલી છે,
પણ એ બરોબર છે, એ બરોબર
તાણા
મારી ડોશીની બાથમાં ગાલી છે.
છે. પણ એ એવું મેલો છો, હું કહું છું મારે યાર ગાડી એકલી છે, હું જઉં તાર.
તું જા, તું ગાડી ઉપર જ જજે, અમે બે પહોંચી વળશું.
તું જા, પણ અમે બે હાથ પોકી વળશું, પણ હારા જીવતો ગોલા હું ઘેર નહીં જતો.
હા એ
લાશ ઉપાડવા તો આવજે
હું
તમે બધું પૂરું
ગોલા.
તમારી ડોસી જીવતી નહીં જવા દઉં.
કરી દેજો ને જલ્દી આવજો.
ડોશીને પેલા ડોશીને કટકા કઈ નાખ તું, ડોહો તારો જો જ.
અને હું
હમણાં જે થઈ ગયું થઈ ગયું, એમાં આપણા હારો એને રહું તો પડશે કે કે નાહીએ જવાય તને પાછો એમ એમ કહેવાય કે તને હડો આપણે પાછા જતો રહીએ.
તે હવે તો કોણ પાછા રાખે તમને? તમારી ડોશી નહીં રાખે ને મને મારા રાજાય ના રાખે હવે તો.
હા, મને તો ડોશી પાછી પાછી આમ કશું બોલે નહીં, પણ આમ પાછી ઝટકો ખોઈ નાખે એવી છે પાછી.
ના ના તે અને મારા રાજા એ તો મને કાપી નાખે.
હા હે
તાણા પણ હું એને બહુ પ્રેમ કરતી હતી હો.
હા
આ તો તમારા લીધે થી ચમ મારા ભળવાઈ ગયું, ખબર જ ના પડી તમારા.
હા, ના મારે એવા કોઈ લોચા નહીં ને, મારે એમ ડોશી વ્યવસ્થિત છે, કશું બોલે બી નહીં.
બાકી મેં તો બહુ પ્રેમ કરતી હતી. સાચી વાત,
હા, આમ છોકરો બોકરો ને કોઈ દફા નહીં. આ તો સારું, અત્યારે કોઈ ભાડા તો વળી પાછો કે હે જો હાય પાછો આવ્યો, હાય પાછો આવ્યો, એવું ના થાય.
સાચી વાત છે. ઓહો ઓહો થાય જ ને.
તાર પાસે
કશું વાંધો નહીં, હવે લડી જશે.
પાછો જતો રહે તોય ઉપાધિ, અને ના હોય રહીએ ને તોય ઉપાધિ, બધી રીતે આમાં ઉપાધિ જ છે.
ના પણ હવે લડવા નહીં આપડે તાન.
ના લડવાનું
કરવાનું
હવે હાથમાં આયા વેવાઈ ને હો,
કોણ છે લે? કોણ છે? કોણ છે?
મારી હરી પકડ
હા, કોણ છે?
હવે હાથમાં આયા.
પકડ, મારી હરી પકડ, અરે પકડ થઈ તું.
પણ તું અરે તું આ તું આવ્યો છો?
તાના ચા નાહી જતા કી સોરીનું
અરે આ
તારા ભાડે સો મહિનાથી મેલીન,
હાગું કરાઈએ
ના ના ડોશી,
સો મહિનાથી મેલીન,
કે સોરીનું હાગું કરાઈએ.
અરે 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 આ તો મારા ડોશી છે.
હો કોને
તું અલા ડોશી, ઓ બાપ,
સો મહિનાથી મેલીન તારો હારો તો
અરે ના મારતો પણ.
અરે ઈ તો હું થઈ ગયું, તારી ડોશી લઈ ગઈ તો હું થઈ ગયું,
હાલો તે
સો મહિનાથી મેલીન.
તારી ડોશી લઈ ગઈ બહુ થઈ ગઈ, તારી ડોશી લઈ ગઈ.
હે વ્યવહાર કરે
હારા વેવાઈ થાય એટલા જીવર જીવર
હા ભાઈ, તમે મારી વાત સાંભળો પેલા.
લઈ લે
સારું લાગે.
ભાઈ,
યન ઘેર લઈ
લઈ લે.
તમે મારી
લે, લઈ
હારો હારો
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત લઈ
લે હેડો ઘેર લઈ લે.
વેવાઈ
લે.
ચંપલ પહેરાવ વેવાઈ,
વેવાઈ, અને તું તો મારી હારી હાખા, તારા તો કટકા ના કરું ને તો કે છે
ચંપલ પહેરાવ.
પણ ડોશી, તને શરમ નથી આવતી?
મારા હું કાં કટકા કરવા?
તું બધું
શરમ
હા
લઈને, ના ના, આ બધું વરઘોડું લઈને ફરી તને શરમ નહીં આવતી?
દો શરમ તો તમ તમને આવી છે શરમ. હેડો બહાર લાવ,
અરે હું તો તમને
હા
ખેતરમાં લાવ.
કેટલો પ્રેમ કરું પણ તમને જો ખબર જ છે
મારી
તમારો પ્રેમ કરે આવો આવો બાર.
હજુ.
બાપા રે.
સો મહિનાથી સો મહિનાથી અને ભાણે એકલો મેલ્યો છે.
પણ
તાણા
પણ હું ના કહેતો હતો, આ તમારા ડોશી કહેતો હતો.
એ વેવાન વેવાન પકડવાને, વેવાન તો પકડાય.
પણ
એને તો હું પકડવા તો તમારી છે, મારા પકડો.
અને મારા હારાનું મારા હારાનું
હું
પણ છોડો કે પણ ચાલ છોડો એટલે.
હા હા હું તો ડોશી ડોશી હું એ વખત જ ના કહેતો હતો.
હાલો
મારા હારા
હું
હાલો.
મારી મારી ડોશીને લઈને નાઠા છે દિયોર.
હું ડોશી એ વખત જ ના કહેતો હતો.
ઓવા અમર પટાઈ દીધી તી ના કે હું લે લઈને નાતા હતા?
આ આ
હે, હું લે લઈને નાતા હતા?
આ ઓ બાબરા અરે જો કયા આ
ડોશી મારા ઘેર નજર બગાડી લેતી હારા.
તાણા અને તમારી બૈરીએ નહીં બગાડી આ ડોશીએ.
હારું રેવા દો, હું આવું તમારી જોડે.
તારે ડોશીને મારી, તારી ડોશીને મારી આબરૂ નહીં કાઢી.
તું તો અંધા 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 અંધા
તાણે મારી આબરૂ નહીં કાઢી ડોશીને.
તાણા
તાણે
એકી ધોલા હારા હજી તો કોની હજી તો ઈ શું કરી?
વેવાઈ મારા, વેવાઈ ને મારા. પકડો પકડો.
નહીં કજી દી હાથમાં આવ. હા
હું કરે ડોહા તો તું
તમે બેવા કશું ડોહાન કહેતો એમ નહીં.
હા, તાણે તું એ કશું કહેતી નહીં.
હરી આવે.
એ વખત નાખી છે મારા મોય મોય. તાણે મારા મારી એરિયે નાખી છે મને.
બાબા બધા
ના
જૂઠું ના બોલશો.
ઊંધા બધા અને નેચે
ઊંધા હારો બધો
ડોશી ડોશી
આગ લગાવો.
ઊંધા બધો હારા ઓબા બધો હારા
આર્ય મને લઈને નાખી છે. તાણે
જૂઠું બોલે. અરે વેવાણ, આ જૂઠું બોલે વેવાણ. અરે વેવાણ
હા,
લઈ નાખી, લઈ નાખી દી.
જૂઠું બોલે પણ.
ડોશી મને લઈને નાખી, એને નાખી હતી.
એના બાપનું સમજે છે.
વાહ વાહ.
મારો હારો સમજે છે હું મને મારી ડોશીને લઈને દિયો નાઠા છે.
હું ડોશી આ
મને હું કહો,
હારા હાલે છે.
તારી વેવાણ મને લઈને નાખી ગઈ.
મને હું કહું, હોભળો હોભળો
તમે તો
આ
હોભળો.
આ મેરે ને લાબો સોની
તાણે
મને શું કે ખબર કે અમથો તો જો તને રાખવા કોઈ એક નવી હાડી નહીં અપાઈ.
કોણ લે કોણ
એટલે મારા વેવાય એવું નતું, એના મને કહેતા કે મને
અરે કે
કોણ
બે તમારો વેવાય રાખતા નહીં.
જુઠ્ઠું બોલે જુઠ્ઠું. અને તું કે ખબર હે, તું કે ખબર હે, ના જાડી તો મને ગમતી નહીં પાડો કે.
કોણ
હે, એવું કે એવું કે તારા ડોહા એવું કહેતો હતા?
ના ના ના, એવું નહીં કીધું જ નહીં.
હે, સોડ્યા વખતે આવી જાય.
ના, હું કીધું જ નહીં.
બેવન અમે મારા ઘેર તાય બેવો પગ મેલ્યો ને તો તું એ તો અણિયા કટકા કરે ને હારા અણિયા કટકા
પણ
મને તો હું કટકા કરો.
કરે. તાણ ઘેર ડોશ હજી તો હારો હારો હજી તો કોણ
ડોશી મારી ડોશી ના કટકા કરું.
તાણા
માને છે
ના બોલો.
આ તમારા લીધે તો ગોમમાં કોઈ હગું નહીં કરતું.
મારા હારા સો મહિનાથી તારા સો મહિના તારા ભાને ખાધું નહીં હજી હરખી ના.
વેવાય વેવાય
હું ના ખાતા, હું શું ના ખાઈ ગયો તો?
હું મને ખવડાવું મસ્ત રોધીને.
તું ભોડું ખવડાવ આમ
તાણ
તમે એને છૂટું આલ દે, હું આ ડોહાને છૂટું આલ દઉં.
એટલે ઘેર છૂટું હાલ ઘેર જઈને બધો.
ના ના, અરે તો તમારે બેવે પડ્યું હો. ના ના, જોયું
તમારે હજુ હજુ
હા, એમ કઈ તમારે
આપને બેને
પોતે લઈને નાઠો હજુ
બેવાન પહેરવું છે.
આપને બેને અલગ કરીને બેવને એક
તાણ
એમ નહીં,
કરવો.
અમાર અમાર છૂટવાની તમારે પહેરવું છે.
પોતે ના પોતે નાઠો ઓછું છે.
ઓ હવે
અરે હજી મારો હારો કેટલો મારો એવું થાય છે મારો.
ના, હા ભાઈ,
બરોબર બરોબર છે, હાથ ભાગી ગયો, બરોબર છે.
આ તો પબ્લિક પબ એવન પબ્લિક જોણી જાય આમાં હાલ વધારે આબરૂ જાય તમને ગોમો પગ
તાણા તો હાથું ખેતરમાં પકડાય, ગોમમાં પકડાય તો ઊંધા લટકાવે.
એ તો
તું તો ઘેર હેડ, તને ઘેરથી તને ઠાઠેલી મેલું તો કે હેડ કે તું તો જા, તું તારા તારા ડોહા નંબર જા હેડ.
મને તોડાવ કે
પણ ગાડી લઈને આ લેતા તો
નહીં લે તો જવી અમે એકલા જવું હેડ હેડ.
તું ચોર કામ ચોર મરી ગયો. તું ચોર તો કરે,
પણ ડોગ છે તો એવું લે.
તું ચોર તો કરે, તું ચોર મને છોડ.
આમ સીધા ઉભો રાખો. હા, સીધા ઉભો રાખો.
ઓ બા, પેટમાં દુખાય છે.
પણ આમ સીધા થોકો તાણા.
એ રોજી, તું ચોર કે પણ તું જલ્દી હા, વેવાઈ અંકાજ પાછો પાવડો લઈને આવી ગયો છે.
અરે સીધા થોક કે કોઈ ના
ખબર કશું પડે ના.
હેડો, તમે તો ઘેર હેડો, તમને તો આલું.
અમે તો ઘેર જ આવીશું, તબેલામાં આવીએ છીએ.
હેડો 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 હેડો, નકર ઘોડા પાવડા મેલું હોવા.
તાન તાન એક તો ભારતી તો છે ને તાન.
હેડ ઘેર, તને ખબર છે હજી તો.
પણ ના કરું હું આવા બાપા.
હેડ. અરે હારે સો મહિનાથી એના ભાને હજી ખાધું નહીં.
એ મને હા હા એવું.
તને છે ને
અરે મુ આ હું લા હું લાડવાન મીઠાઈ બનાવીને ખવડાવું બસ.
કોણ આવી જાય? લાડવાની મીઠાઈ નહીં, ઘેર જઈને તારો ગોણ કાઢી નાખો છે.
ના કરો, મારી ભૂલ થઈ.